તો મિત્રો, eid collection, eid collection અને ઈદ કલેક્શનની એટલી બધી કમેન્ટ, એટલી બધી ડીએમ્સ આવ્યા છે, એટલી બધી રિક્વાયરમેન્ટ્સ આવી છે ને કે હવે તો મારે ફાઇનલી ડિસાઇડ કરવું જ પડ્યું કે હવે એક વિડીયો સ્પેશિયલી eid collection પર લઈને આવું, અને એ પણ ખૂબ જ સુંદર સુંદર પાકિસ્તાની સૂટ કલેક્શનમાં. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, ઘણી બધી નવી વેરાયટી આવી ગઈ છે આપણી પાસે. અને એના સિવાય જ્યારે તમે આટલી બધી ફરમાઈશ કરો છો, આટલી બધી રિક્વાયરમેન્ટ નાખો છો, આટલા બધા ડીએમ કરો છો કે હવે જે જોઈએ છે પર્ટિક્યુલર eid collection, તો બસ એક બધું કલેક્શન આજે આપણે જોવાના છે, એ પણ ટ્રેન્ડિંગ અને નવું કલેક્શન. તો ચાલો, મારી સાથે આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. જી હા, તમે જેમ કે ટેગલાઇન જોઈ છે, જ્યારે તમે સ્ટાર્ટિંગમાં ટાઇટલ જોયું એટલે ખબર પડી ગઈ છે આજનું કલેક્શન શેના ટોપિક પર રહેવાનું છે, શેના માટે સ્પેશિયલ રહેવાનું છે. તો બિલકુલ આજનું જેટલું પણ કલેક્શન છે ને એ Eid special કલેક્શન રહેવાનું છે. કેમ કે અમને કહેવાય ને કે એટલી બધી રિક્વાયરમેન્ટ આવી ગઈ છે, એટલા બધા ડીએમ્સ આવી ગયા છે કે મેમ, આટલા બધા કલેક્શન તમે બતાવો છો, સૂટ બતાવો છો, પણ સ્પેશિયલી ઈદમાં ઇઝીલી સેલ થઈ છે, એ પણ કહેવાય ને કે બે ગણા પ્રોફિટ સાથે એવું કંઈ કલેક્શન તમે અમારા માટે લઈને આવો. તો બિલકુલ અહીંયા નજર કરો ને તો એ જ બધું કલેક્શન લઈને આવ્યા છે, અને એ પણ ઘણી બધી અલગ અલગ વેરાયટી, મટીરિયલ બધા અલગ અલગ મળી જવાના છે, વેરાયટી બધી અલગ અલગ છે અને થ્રી પીસમાં મળી જશે, એટલે બોટમ અને દુપટ્ટા સાથે. તો ચાલો આર્ટિકલ જોઈએ. તો ફર્સ્ટ તમે જે જોવો છો ને, આ છે પ્રોપર કહેવાય ને ઈદ માટે સ્પેશિયલ કલેક્શન. અને આ તમે સોશિયલ મીડિયા પર છે ને તો જોયું જ હશે, કેમ કે આ વેલ્વેટ પર જે કહેવાય ને કે પ્રોપર પાકિસ્તાની કોન્સેપ્ટ પર રેડી કરવામાં આવેલું છે. આના દુપટ્ટાની વાત કરીએ ને તો અહીંયા જોઈ શકો છો, ડબલ કલર ટોનમાં તમને ડ્રેસની સાથે કહેવાય ને કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો આપેલો છે અહીંયા વિથ બોર્ડર. અને આ વેલ્વેટનો સ્ટ્રેટ ફિટિંગમાં ઘણા ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં આ જ ડ્રેસીસ ચાલે છે, એટલે આ કેટલું ટ્રેન્ડિંગ છે ને એ તમને પણ ખબર છે. આ તમને અહીંયા મળી જાય છે ઘણી અફોર્ડેબલ રેન્જમાં. હવે બીજું ડ્રેસ જોઈએ. જોઈ શકો છો, આખું તમને મળી જવાનું છે હેન્ડ વર્ક ઉપર. આના નેકથી લઈને આખી ડિટેલ કહેવાય ને કે એન્ડ સુધી તમને આખું અહીંયા હેન્ડ વર્ક મળે છે. અને એની સાથે સાથે બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર આખી તમને કટ વર્કની મળી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર કટ વર્કની તમને અહીંયા બોર્ડર મળી જાય છે. મટીરિયલની વાત કરીએ તો ક્વોલિટી ખૂબ જ સારી રહેવાની છે, એટલે કહેવાય ને કે કલર પણ એટલા સુંદર સુંદર આમાં છે ને, આમાં ડાર્ક કલર ચાર્ટ પણ મળી જશે, લાઇટ પણ મળે છે, પણ મારા હિસાબે આ ડિઝાઇનમાં તમારે છે ને ડેફિનેટલી લાઇટ કલર ચાર્ટ જે છે ને એ વધારે સેલ થશે, અને એ પણ સ્પેશિયલ ઈદમાં. દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટા પણ તમને ઘણી એવી સારી લેન્થમાં મળી જાય છે. આમાં પણ તમને નાની નાની બુટાની ડિઝાઇન મળી જાય છે, જે ખૂબ જ ટ્રેન્ડિંગ હોય છે. એટલે કહેવાય ને ટ્રેડિશનલ કોન્સેપ્ટ પર જવો ને તો આ બેસ્ટ ઓપ્શન છે તમારી પાસે. હવે બીજી વસ્તુ આપણે જોઈએ તો અહીંયા જોઈ શકો છો, છે ને એકદમ સુંદર રેડ કલર, એટલે કહેવાય ને કે રેડ એટલે ફોરેવર કલર છે, રેડ અને બ્લેક. હું માનું છું કે અત્યારે બધાને રેડ કલર વધારે પસંદ નથી, પણ પાછું છે ને રેડ કલરનું ટ્રેન્ડ આવ્યું છે અને ફેર સ્કિન ટોન માટે તો આ બેસ્ટ હોય છે. આ ટાઈપનું eid collection ઘણું બધું અહીંયા આવ્યા છે. તમને યકીન નથી થતું ને, ખાલી અહીંયા જો આટલી બધી ભીડ છે કસ્ટમરની, એ શેના માટે છે? કંઈક તો આવું મળતું હશે ને. તો બિલકુલ આ લોકોને પણ અહીંયા મળે છે. એ લોકોનું કહેવાય ને કે જે પરફેક્ટ ટેસ્ટ છે એના હિસાબે ઘણું બધું કલેક્શન, એ પણ ડ્રેસીસથી લઈને કુર્તી સેટમાં ને બધી વસ્તુમાં એમને પોતાના હિસાબનું કલેક્શન મળે છે, તો જ આટલા બધા કસ્ટમર અહીંયા છે ને. બાકી તો કોઈ ગાંડો નથી કે અહીંયા આટલી બધી ભીડ લગાવીને પર્ચેસિંગ કરે છે. એટલીસ્ટ કેટલા બધા કસ્ટમર ઓલરેડી વેટિંગમાં છે, કેમ કે એમની લેંગ્વેજના હિસાબે સેલ્સ પર્સન ફ્રી નથી હોતા કે કંઈક છે. એટલે ડેફિનેટલી અહીંયા આવો, તમને તમારી સેમ લેંગ્વેજમાં અહીંયાથી સેલ્સ પર્સન પણ પ્રોવાઈડ કરવામાં આવશે. હવે અહીંયા જો છે ને, એકદમ સુંદર પાછું એક લાઇટ કલરનું આર્ટિકલ. અહીંયા નેક પેટર્ન તમને આપવામાં નથી આવી, એટલે કે તમે નેક પોતાના હિસાબે ડિઝાઇન કરાવી શકો છો, આખું પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરાવી શકો છો. બોર્ડરમાં તમને લેસ બોર્ડર મળી જાય છે. અહીંયાની વાત કરીએ રૂપટ્ટાની, રૂપટ્ટામાં તમને મળે છે કટવર્ક. કુર્તીમાં નથી પણ રૂપટ્ટામાં કટવર્ક બોર્ડર મળી જાય છે. અહીંયા વાત કરીએ ડિટેલિંગ્સની તો ખૂબ જ સુંદર અહીંયા ડિટેલ્સ આપવામાં આવી છે. એની સાથે સાથે તમને મળી જાય છે રૂપટ્ટામાં ટસલ્સ. આ કલર ચાર્ટમાં તમારે જો લેવું હોય ને તો આખું બંચ ને બંચ લઈ જાઓ. હું કહું છું ને કે જે તમે પચીસ હજારની ખરીદી કરતા હો, ત્રીસ હજારની કરતા હો ને, એમાં વીસ હજારનું તો તમે આવું જ કલેક્શન લઈ જાઓ ને તો પણ તમે ઇઝીલી સેલ કરી શકો છો, એ પણ સારી એવી માર્જિન સાથે. હવે બીજું કલેક્શન જોઈએ, અહીંયા જોઈ શકો છો, રેડ જોયું હતું ને તમે, એ ટાઈપનું આ તમને એક ડિફરન્ટ કલર મળે છે. બોર્ડરથી આપણે સ્ટાર્ટ કરીએ તો બોર્ડર તમને મળી જાય છે કટ વર્કની. ડિટેલિંગ્સ પર ખાલી નજર કરો, બધી સિક્વન્સમાં મળી જાય છે. ખૂબ જ સુંદર નાના નાના ડિઝાઇનમાં અહીંયા બૂટા આપેલા છે તમને. અહીંયા વર્કની વાત કરીએ ને તો આખું તમને કહેવાય ને કે એમ્બ્રોઇડરી વર્ક મળે છે અને કલર કોમ્બિનેશન ખૂબ જ સુંદર છે. તો આ ટાઈપનું ઘણું બધું કલેક્શન અહીંયા આવી ગયું છે, એ પણ ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં. સૂટ અહીંયા કહેવાય ને કે બહુ જ એટલે માર્કેટથી ફિફ્ટી પર્સન્ટ ઓછી પ્રાઇસમાં મળી જવાના છે. તો આજે જ Eid special કલેક્શન જે છે પોતાની શોપ માટે પરચેસ કરો. જો તમે પણ લેવા માંગો છો આ ટાઈપનું ખૂબ જ સુંદર સુંદર સૂટનું કલેક્શન, તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.